અમદાવાદમાં ગૂગલથી ડાઉનલોડ કરીને નોટ છાપી. જી હા, અમદાવાદમાં ડુપ્લિકેટ ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ઓસ્ટ્રેલિયન નાગરિક મૌલિક પટેલ અને તેના સાથી ધ્રુવ દેસાઈએ ફરજી ફેક્ટરી શરૂ કરી હતી, જ્યાં ગૂગલ પરથી 50 ડોલરની ઇમેજ ડાઉનલોડ કરીને નોટ છાપી હતી. આ નોટ બજારમાં વેચવા માટે સ્થાનિક એજન્ટો પર રાહ પર હતા. એસઓજીની ટીમે ચકમો શોધી કાઢી અને આરોપીઓને ઝડપી લીધા. વેજલપુર વિસ્તારમાં આવેલા જલતરંગ બસ સ્ટેન્ડ પાસેથી લાઇફસ્ટાઇલ હેર કટિંગ દુકાનમાં રોનક રાઠોડ નામનો યુવક હેર કટિંગ કરાવવા માટે આવ્યો હતો. હેર કટિંગ દરમિયાન રાકેશ પરમારે દુકાનના માલિકને જણાવ્યું હતું કે વધુ માત્રામાં ઓસ્ટ્રેલિયન ડોલર છે. તે કહે, એક ઓસ્ટ્રેલિયન ડોલરની કિંમત ભારતીય ચલણ મુજબ 55 રૂપિયા થાય છે. જો તમે ઓસ્ટ્રેલિયન ડોલર લેવાનું ઈચ્છો છો તો તમને 40 રૂપિયામાં પડશે. પોતાની પાસે 6000 ઓસ્ટ્રેલિયન ડોલર ધરાવવાનો અને બીજા દિવસે ફરી આવવાનું પણ જણાવ્યું હતું. રાકેશ પરમારને ડોલર વેચી રૂપિયા કમાવાની લાલચ લાગી હતી, પરંતુ રોનક પર તેની શંકા પણ ગઈ હતી. રાકેશે આ બાબતે પોતાના મિત્રને જણાવી, જેના પગલે મિત્રએ એસઓજીનો સંપર્ક કરવાનું સૂચન કર્યું. ત્યારબાદ રાકેશે એસઓજીને સમગ્ર હકીકતની જાણકારી આપી અને એસઓજીની ટીમે રોનક પાસે રહેલા ઓસ્ટ્રેલિયન ડોલરનો પર્દાફાશ કરવાની યોજના બનાવી.
એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે એક ભાઈ છે એ ઓસ્ટ્રેલિયન ડોલર, જે જનરલી જે 50થી 55ની આજુબાજુ કિંમત હોય છે, એ 40 રૂપિયામાં વેચી રહ્યા છે. જેના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી અને તેઓને ઓસ્ટ્રેલિયન ડોલરની 119 not, 50 ડોલરની not હતી અને 119 નંગ સાથે રોનક ચેતનભાઈ રાઠોડને પકડી પાડેલ અને ત્યાર પછી આગળની તપાસ કરતા અન્ય આરોપીઓ ખુશ અશોકભાઈ પટેલ, મૌલિક શંકરભાઈ પટેલ અને ધ્રુવ હિમાંશુભાઈ દેસાઈ, આ ચાર આરોપીને પકડી અને આ જે નોટો છે એ સિવાયની અન્ય નોટો અને તૈયાર પ્રિન્ટ કાઢેલી પેપર ઉપરની પ્રિન્ટો અને પ્રિન્ટ કાઢવા માટેનું પ્રિન્ટર મશીન અને આ તમામ સામગ્રી સાથે તમામ ચારેય આરોપીઓને પકડી પાડેલ છે. આ જે ગુનો છે એના માટે એ લોકો બે એક મહિના પહેલાં, દિવાળી પહેલાં, મૌલિક પટેલ અને ધ્રુવ બંને મળી અને નક્કી કરેલું કે ભાઈ, આપણે ઓસ્ટ્રેલિયન ડોલર છાપી અને સસ્તામાં અમદાવાદમાં આપીએ અને એના માટે એને ખુશ પટેલનો સંપર્ક કરેલો અને ખુશ પટેલ છે એ આ ડોલર છાપી અને આ બંને મૌલિક અને ધ્રુવ આપે તે એને બજારમાં વેચી દેવાના હતા. આ રીતે પ્લાનિંગ કરી અને તે લોકોએ એકાદ મહિના પહેલાં એક જે પ્રિન્ટર છે એ પણ ખરીદેલું અને ધ્રુવ છે એનો પ્રિન્ટિંગનો જ બિઝનેસ છે એના ફાધરનો, ત્યાં એની ઓફિસમાં જ આ ગોઠવણ કરી અને જે પેલો જથ્થો છે 131 નંગ નોટો એને છાપી અને ખુશ પટેલને આપેલી અને ખુશ પટેલે રોનકને આપેલી વેચવા માટે. અને ત્યાર પછી એ બજારમાં આ રીતે વેચવા નીકળતા અને અમારા બાતમીદારને માહિતી મળતા આજ રોજ પકડી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ બધા એકબીજાના પરિચયમાં કઈ રીતે આવે?
જે મૌલિક પટેલ છે એ ઓસ્ટ્રેલિયન સિટીઝન છે અને ઓસ્ટ્રેલિયામાં એને ટ્રકનો બિઝનેસ છે. એ અવારનવાર અહીંયા ગુજરાતમાં જ્યારે આવતો હતો ત્યારે તેના કોઈ કોમન મિત્રથી ધ્રુવીશના સંપર્કમાં આવેલ છે અને અહીંયા આપણે આ પ્રકારના ઓસ્ટ્રેલિયન ડોલર છાપીએ એ પ્રકારનું પ્લાનિંગ કરેલ છે. અને અન્ય જે બે આરોપી છે એમાં ખુશ પટેલ છે એ પણ કોમન મિત્રની બેઠક ઉઠક સાથે હોય તેવા મિત્રના કારણે સંપર્કમાં આવેલ છે.
ખુશ છાપતા આ નોટો છાપવાનું જાણતો તો કેવી રીતે? ગ્રાફિક ડિઝાઇનર છે અથવા તો તેની સાથે જોડાયેલો છે?
મૌલિક પટેલ છે એને જે પ્રાથમિક જે અમારી તપાસ છે એમાં એવું જણાવેલ છે કે ગૂગલ ઉપર સર્ચ કરી અને આમાં કેવા પ્રકારનું મટીરિયલ વપરાય છે એ મટીરિયલ લઈ અને કેવા પ્રકારનું પ્રિન્ટર વાપરીએ તો આ પ્રકારની નોટો છાપી શકાય, એને ગૂગલમાંથી સર્ચ કરેલ અને જે તમામ ડિઝાઇન છે નોટોની એ ડિઝાઇન છે એ ધ્રુવ દેસાઈ છે એને તૈયાર કરેલી છે અને એને બધું ડાઉનલોડ કરી અને આ બંને મળી અને એનું કોમ્પ્યુટર પણ કબજે કરેલ છે, જે કોમ્પ્યુટરમાં તેને આ પ્રકારની ડિઝાઇન બનાવેલી છે.
કે રીતે ઉચ્ચારણા કઈ રીતે મળી આ બધું કરવાની એમને?
પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે શોર્ટકટ અપનાવી અને પૈસા કમાઈ લેવા એ પ્રકારની જે લાલસા હોય પૈસા કમાવાની એમાં આ કૃત્ય કરેલાનું જણાય છે.
આર્થિક સંકળામણ ખરી કોઈ આરોપીને?
આર્થિક સંકળામણ પણ હોઈ શકે છે, પણ એ બધા કરતાંય ખાસ કરીને ટૂંકો રસ્તો અપનાવી અને પૈસાવાળું થઈ જવું એ આની પાછળનું મને કારણભૂત જણાય છે.
ચારેયનું બેકગ્રાઉન્ડ શું છે?
કેટલી સર not છાપી હશે?
ભણેલા કેટલા છે?
જે મૌલિક છે એને માસ્ટર ઓફ બિઝનેસ મેનેજમેન્ટ કરેલું છે અને ઓસ્ટ્રેલિયામાંથી કરેલું છે. જે ધ્રુવ દેસાઈ છે તેને બાયોટેકનોલોજીમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. ખુશ છે એ એસએસસી પાસ છે અને રોનક છે એ પણ એસએસસી પાસ છે.
અત્યાર કેટલી નોટો છાપી અને બજારમાં પડતી?
હાલ સુધીમાં અમે જે કબજે કરેલી છે 131 નોટો ટોટલ છાપેલી છે અને એ સિવાયની 18 નંગ જે પ્રિન્ટ તૈયાર કરેલી પેપર ઉપર છે તે પણ એને અમે કબજે કરેલ છે. અને એ સિવાયનું જે મટીરિયલ છે એને કાલુપુરથી ખરીદેલું છે, પ્લાસ્ટિકનું મટીરિયલ, એ પણ અમે કબજે કરેલું છે.
ક્વોલિટી કેવી છે? સામાન્ય માણસ આ ડોલર વચ્ચેનો અંતર બરાબર કરી શકે અને ઓરિજિનલ છે, ડુપ્લિકેટ છે?
આમ કોઈ જાણકાર હોય તો જ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખબર નથી પડતી, પણ તમે હાથમાં લઈ અને જુઓ તો થોડો અંદાજ આવે છે કે આ થોડું અલગ પ્રકારનું મટીરિયલ છે.
સાહેબ, ઓસ્ટ્રેલિયા મિલ હતી કે ખાલી અહીંયા જ આ બધું ચાલતું હતું?
આ લોકો હજી અહીંયા જ વેચવા માટે બહાર નીકળ્યા હતા અને અમે એને પકડી લીધેલ છે. એટલે બાકી આગળનું એનું પ્લાનિંગ એવું લાગે છે, જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછમાં જણાય છે કે અમદાવાદમાં આ લોકોનું પ્લાનિંગ હતું કે આવી રીતે સસ્તા ભાવમાં વેચીએ તો આપણા ડોલર વેચાઈ જશે.
આ ધ્રુવના પિતાને ખબર હતી કે આ લોકો અહીંયા બેસીને આ કરે છે એના પ્રિન્ટિંગ પ્રેસ?
કામ ક્યાં કરતા હતા સર?
ના, હાલ પ્રાથમિક દ્રષ્ટિ જે તપાસ છે એમાં એવું જણાતું નથી, કારણ કે ધ્રુવ અને મૌલિક બે મળી અને નક્કી કરેલ છે.
સાહેબ, મૌલિક ઓસ્ટ્રેલિયામાં બિઝનેસ કરતો હતો, એને ત્યાં સારો ધંધો હતો, તો પછી અહીંયા આવીને એને આ કામ કરવાની જરૂર કેમ પડી?
હવે એ પ્રાથમિક દ્રષ્ટિએ તો પૈસા વધુ કમાવાની લાલસા જ જણાય છે, પણ હજી અમારી તપાસ ચાલુ છે કે અહીંયા આવી અને આ શું કામ કર્યું અને એની પાછળનું બીજો ઇન્ટેન્શન કંઈ હશે તો તપાસમાં બહાર આવશે.
કેટલા વર્ષ ઓસ્ટ્રેલિયામાં રહ્યો સાહેબ?
20 વર્ષથી ઓસ્ટ્રેલિયન સિટીઝન છે.
આ કામ ક્યાં કરતા હતા અને કોની જગ્યા હતી?
વટવામાં પ્લેટિનિયમ કોમ્પ્લેક્સ છે, ત્યાં જે ધ્રુવ દેસાઈ છે એને પોતાનું પ્રિન્ટિંગનું જ કામ છે એના ફાધરનું, ત્યાં જ આ મગાવી અને પ્રિન્ટિંગ કરતા હતા. અને ધ્રુવ છે એના ફાધરને એવું જણાવેલું કે મારે કોઈ ઇવેન્ટ